સર્વે સંતો ભક્તોની જય. આજને આ નિર્વાણ નિમિત્તે કનુરામ સાહેબના વડીલ બંધુના નિર્વાણ નિમિત્તે સત્સંગ ભજનનું આયોજન કરવામાં આવ્યું છે. એ ખરેખર આપણી એક સાચી રીત છે. આ મેઘલીગતમાં આદુ અનાદિથી આ રીત છે કે મરણ પાછળ સત્સંગ ભજન યાદ કરાવે કે તારા પણ રસ્તે જવાનું છે, માટે નક્કી કર. કારણ કે મનુષ્ય દેહ દુર્લભ હે, મિલે ના દૂજી બાર, પક્કા ફલ જો ગીર પડે તો બહોરી લાગે નહીં દાળ. માનવ જેવો જન્મ આપણને બહુ મોંઘા મોલો, પરમાત્માએ આપણને બહુ ખાતે ખાતે માનવનો જન્મ આપ્યો. શા માટે કે મનુ જન્મ એ એક આનંદનો જન્મ છે કે પરમાનંદની પ્રાપ્તિ અને અત્યંત દુઃખોની નિવૃત્તિ. તો સંતો મહાપુરુષો ટંકાર છે કે કાહે રે બન ખોજન જાય, કાહે રે બન ખોજન જાય, સર્વ નિવાસી સદા અલેપા તોહી સંગ સમાઈ. તું ક્યાં ખોજવા જઈ રહ્યો છે? પરમાત્માને ગોતવા માટે માણસ જપ કરે, તપ કરે, તીર્થ કરે, વ્રત કરે, યજ્ઞ કરે, પણ એ મહાપુરુષો ના પાડે છે કે જપ કર, તપ કર, તીર્થ કર, કોટી યજ્ઞ કર, કદાચ કાશીએ જઈને તું કરવત દે તો પછી તને મુવા પછી મુક્તિ નહીં મળે. તો રણકો સર્જેગા ભૂતા હે નામ ભજનમય નિસ્તારા, જાગ જાગ મન ક્યુ સોતા. માટે તું તારા નામ સ્વરૂપમાં મશગુલ રહેજે, કોઈક સંત મહાપુરુષનો સંગ કરી. એટલે અહીંયા નાનક સાહેબ કહે કે પુષ્પ મધ્યે જ્યાં આ સદા સર્વ નિવાસી, બધી જગ્યાએ રહેનારો, અત્ર તત્ર સર્વત્ર સર્વ નિવાસી સદા અલેપા, એ અલિપ્ત અલેપા છે, એ કોઈથી લેપાણો નથી. સદા અલેપા તોહી સંગ સમાય, તારા સંગે જ છે. પુષ્પ મધ્યે જ્યાં બાસ વસતે મુકુર જસ સાઈ. જેમ પુષ્પની અંદર સુગંધ સમાયેલી છે એમ તારામાં રોમ રોમમાં આનંદ ભ્રમડા રગે રગમે રહી બોલે. પણ આપા ખોયા તબ આપસમણી ખબર વિના દૂર ખોળી. મહાપુરુષોનું કહેવું છે કે પરમ તત્વ તારા ઘટમાં છે. એટલે કે બાહર ભીતર એક કરી જાનો, સદગુરુ સાચ બતાઈ. બહાર એટલે બહારની વાત નથી કરી, પણ આમાં બહાર ને ભીતર બે છે. જ્યાં સુધી ભીતરને નહીં મળો ત્યાં સુધી તમને તમારા સ્વરૂપનું ભાન થવાનું નથી. અને દાસ સાહેબ પ્રમાણ આપ્યું, કોઈ સુરતા સુકટ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. દાસ સવારના ગુરુ મળ્યા, ક્યાં મળ્યા? પ્રમાણ આપ્યું કે દાસ સવારના ગુરુ ફૂલકર મળ્યા નાદ બુંદના ને નાદ અને બુંદો નેઠો મળે ને નાદ બુંદનો નેઠો છે ને ત્યાં પરમાત્મા મળ્યો છે. નાદ બુંદનો નેઠાને આપણને ખબર હોવી જોઈએ કે દાસ સવાને ગુરુ ફૂલકર મળ્યા નાદ બુંદના નેઠ વરપણાને ઘેરે હતા સુરતા શબ્દના પેટા બેનું મિલન થાય. સુરતા જો શબ્દમાં મળી જાય તો શબ્દ પછી એના સાચા સ્વરૂપની ખબર પડી જાય. એટલે અહીં મહાપુરુષોનું કહેવું થાય છે કે પ્રગટ મળે સુખ થાય, નટવર પ્રગટ મળે સુખ. આ જેને સુરતા શબ્દનું મિલન કર્યું હોય એવો કોઈ મહાપુરુષ મળી જાય એ પ્રગટ કહેવાય. કે પ્રગટ મળે સુખ થાય, નટવર પ્રગટ મળે સુખ થાય. કે અંતર્યામી તો વ્યાપક છે, પણ કહો કોનું દુઃખ જાય? ભગવાન બધે છે, પણ એમને દુઃખ જતું નથી. જેને પ્રગટ મળ્યો, મીરાબાઈને નટ પ્રગટ નટવર મળ્યો. તમે જુઓ કે રોહિદાસ બાપુ એને પ્રગટ મળ્યા. તમે જો નરસિંહ મહેતાને બધા કહેવા મળે કે તારો ગુરુ ભંગી છે, ભંગી તું એ ભંગી, પણ એને કીધું કે એવા રે એવા તમે કહો છો તેવા, ભક્તિ કરતા ભ્રષ્ટ થશું તો કરશું ગુરુ દામોદરની સેવા. કે તમે જેવા કહેવા, પણ મને જે પ્રગટ મળ્યો છે ને એ સાચો છે. એમાં આ બધા સંતો પ્રગટ છે સાહેબ. પણ આપણે શું કરીએ છીએ કે તેલ વિના બહુ તલ પૂરેથી દીપક કેમ પ્રગટાય? આપણે દીવો હળગાવવો હોય તો તેલ રેડવું પડે, પણ આપણે તેલની જગ્યાએ જો તલ નાખી દઈએ, આખું કોડિયું ભરી દઈએ તો પણ દીવો સળગતો નથી. કારણ કે તલ એટલે જેના સ્વરૂપની ખબર નથી પડી. એ ગમે તેમ ભજન ગાઓ, ગમે તેમ તમે સત્સંગ કરો, પણ જ્યાં સુધી પોતાનો નિજાનંદ મળતો નથી. કે તેલ વિના બહુ તેલ પૂરેથી દીપક કેમ પ્રગટાય? પ્રગટ કાષ્ઠને ભેટે પ્રગટ અગ્નિ ના હોય. જો આપણે કોઈ લાકડામાં અગ્નિ છે એમાં કોઈ બેમત છે નહીં, પણ આપણે લાકડાને ભેટીએ તો કાંઈ આપણને ઠંડી જતી નથી. પણ જો લાકડું આપણે શિયાળાની અંદર લાકડા હળગાવીએ અને બેસીએ તો આપણી ગરમી લાગે અને આપણી ઠંડી ઉડી જાય છે. મહાપુરુષો કે આવા કોઈ પ્રગટ સંત મળી જાય તો આપણો મેળ પડી જાય. પણ આજે એવું બન્યું છે સાહેબ, મહાપુરુષો ઘણા આચાર્ય એવું કહેતા હોય કે આમાં ગુરુ ફુરુની જરૂર નથી. સાહેબ, સદગુરુ મહાપદ છે.
જેને જેને ગુરુ મળ્યા નિરાત નામ અભયપદ સ્વામી. જો નિરાત સ્વામીએ ગુરુના વખાણ કર્યા છે કે દયા રાખી તમે ગુરુજીનો સેવો, એના બોલનો કરજો, તો દયા કરી ગુરુજીને જો આ કે ના તો નિર્ગુણ એટલે નિર્ગુણ નિર્ગુણ આ બન્યો, એ નિર્ગુણ નિર્ગુણ બનેલો છે. પણ આપણે કોઈ દી ભીતરને ઓળખ્યો નથી. એટલે જે સીધા સાદા અભણ સંતો હતા એના અનુભવથી એમને કીધું કે તારા જો આ ભીતરને ઓળખવું હોય તો રસ્તો એક બતાવું કે શું? કે શ્વાસ ઉશ્વાસ તારા ઘટ મેં બસે ઉનસે કરલે ઓળખાય, હે દિલ દીવાના મન મસ્તાના લેને હરિકા ગુણ ગાય. કે શ્વાસ ઉશ્વાસ તારા ઘટમાં વસી રહ્યા, ઓળખ તું તો તને તારી હકીકત મળી જશે. બીજી બાજુ અહીંયા કબીર સાહેબ બોલ્યા કે માન હૈ નિશ્વાસ કી ફેરેગા કોઈ દાસ, એ કે ચોરાસી ભટકેલી કટે કાલકી, એને કાંઈ ઉપાધિ રે નહીં, બોલવું નહીં, એના કરતા તારા શ્વાસમાં ધ્યાન આપજે. અહીંયા ખીમ સાહેબ બોલ્યા છે કે દૂર દેખન મત જા પકડ સુરતા કી દોરી, કે દૂર દેખન મત જા તો પકડ સુરતા કી દોરી, કે કરો શબ્દ સે મેળ તુમ દોઈ સ્વર જોડી, અક્ષર આદ અનાદ કા અક્ષરાતીત ઓળખાય, એ શબ્દ પાર હે સાહેબો જેને સત શબ્દે ઓળખાય. સાહેબ આવો કોઈ મહાપુરુષ મળી જાય તો મેળ પડી જાય. અરે આને કબીર સાહેબ તો ચોખ્ખું કહી દીધું કે શબ્દ આર શબ્દ પાર, શબ્દ કી ઢેરિયા, શબ્દમાંથી શબ્દ પાર કે હોય સદગુરુ મેરિયા. શબ્દ આર પાર આ શબ્દના ઢગલા, તો આ ઢગલો શબ્દનો જ હશે સાહેબ. જો અંદર ગોતીએ તો સો ટકા આપણને મળી જાય. એટલે બધા સંતો આપણને ઈશારો કરે છે કે જાગો, આવો માનવ જન્મ. પણ આપણે શું કરીએ કે સદગુરુએ જે આપ્યું લક્ષ સ્વીકારતા નથી. એટલે સંતોએ ટૂંકમાં કહી દીધું કે જેવું જેનું લક્ષ તેવું તેને સૂજી રહ્યું, મૂકો પક્ષા પક્ષી આત્મજ્ઞાન કોક વિલે. આપણે કોઈનો પક્ષપાત કરવાની જરૂર નથી. સદગુરુએ તને જો લક્ષ આપ્યું લક્ષ તું જા, કદાચ તેનો અનુભવ ના તો ગુરુને મળ ને, મનથી નક્કી ના કર. તો અહીંયા મહાપુરુષ કે છે, જરા સંપ્રદાયના એક મહાન સંત વૈરાગી છે કે એમને કીધું કે તને મળ્યું કેમ નહીં? સદગુરુ તો સાચા સદગુરુ કોઈ ખોટા હોય નહીં. કે ભાઈ એનું તને કારણ કહું કે ભાઈ આરત વિનાનો પ્રેમ શું, પ્રેમ વિના શું પ્રકાશ. આપણને ગુરુની ગરજ હોવી જોઈએ. આરત છે નહીં, આરત નામ છે ગરજ. ગરજ જો તમને ના હોય સાહેબ, આરત વિનાનો પ્રેમ શું, પ્રેમ વિના શું પ્રકાશ. ગરજ ના હોય ત્યાં સુધી પ્રેમ જાગતો. આ બધા ગરજ વાળા છે એટલે પ્રેમ જાગે તો રાતે ઉજાગરો ના કહેવાય, પણ જાગરણ કરવા સાહેબ છે ક્યાંથી આયા? આ ગાભારામ સાહેબ એટલી ઉંમર બહુ જૂની મૂર્તિ છે, છતાં પણ સત્સંગ છોડતા નહીં યારે.
બરાબર? અમે અમારા મનથી ના પાડીએ કે હેરાન નહીં તો બાપુ કે ના ભાઈ હું સત્સંગમાં તો આવીશ, કારણ કે ગરજ છે. આરત વિનાનો પ્રેમ શું, પ્રેમ વિના શું પ્રકાશ, પ્રકાશ વિના ઘટમાં અંધારું કેમ આવે વિશ્વાસ. એવી વસ્તુ છે પાસે પાસે તો કર કે ના કર, વસ્તુ તો તારી પાસે જ છે, ફક્ત નડી તને શું, તને ગરજ નથી. જો ગરજ હોય તો તને સો ટકા પરમાત્મા મળે, મળે ને મળે. આર્ત વિનાનો પ્રેમ શું, પ્રેમ વિના શું પ્રકાશ, આ પ્રકાશ વિના ઘટમાં અંધારું કેમ આવે વિશ્વાસ. એવી વસ્તુ છે પાસે પાસે. સંતોએ એમ સ્પષ્ટ કહ્યું. સંતો કે તારી પાસે જ છે, તો માન યા ન માન, પણ મોટી તો તારી પાસે છે. એ જીવડા તું તો આપે છો યાતમ રામ રે, ખાલી ખબર વિના કોડતો, કે તારું મરડો મોયો માયાની મજાર રે, હાલે જાજવાના નીર ડોળ. તું આત્મા છો, પણ તને ગરજ ગુરુની જાગી નથી સાહેબ. કારણ કે આત્મજ્ઞાન તો ગુરુ સિવાય કોઈ આપી ના શકે, જાતે કોઈ નહીં શીખે સાહેબ. એમ ગરજ નથી એટલે પ્રેમ નથી જાગ્યો, પ્રેમ નથી જાગ્યો એટલે તું એને મળી શક્યું નથી. પ્રેમ વિના ઘટમાં અંધારું, તો શું કરવું? તો સદગુરુ આપે કે ડૂબકી મારો અંતરમાં તમે ખોજો આતમ રામ. તમારા તમારા ભીતરમાં બહાર તો દેખાય, પણ ઘટમાં ભીતર એટલે ભીતર શું છે? જો સુરત બહાર છે, નુરત છે ભીતર છે. સુરત બહાર છે, શબ્દ ભીતર છે. તમે બૂંદ જુઓ તો બહાર છે ને નાદ છે ભીતર છે. આ બે વચ્ચેનું અંતર ગોતી નાખો તો તમારો મેળ પડી જાય. કે ડૂબકી મારો તમે અંતરમાં તમે ખોજો આતમ રામ. આ ખોળવા વાળાને ખોળવો કોઈ કાબેલ પુરુષનું કામ. આના ખોળવો કાબેલ નહીં સાહેબ, જો મળી જતો હોય ને તો આજના કળિયુગમાં હજારો ભક્તો છે તો ના સત્યુ કરતા હતાની ભક્તિ વધી ગઈ, પણ મળ્યો કેમ નહીં? રસ્તો સાચો મેળવ્યો નહીં. એટલે એને કીધું કે એવો લમણો વાળી જોજે રે અખંડ તત્વ. લમણો વાળ તો અખંડ તત્વ વિલસી ગયું છે. આ મહાપુરુષો પ્રમાણ આપ્યું. જાતિ જીદરે કો નજરિયા હમારે, ઉધર દેખતા હું મેં સુરત તુમારી હૈ, જાતિ જીદર કો. એમ તું લમણો વાળ તો અખંડ તત્વ વિલસી જ્યું છે. જગ મેં જગા નહીં કોઈ જહાં ઈશ્વર ન હોય, પણ આપણે એનો અનુભવ કર્યો નહીં. એ જ આત્મામાંથી વિચાર પ્રગટ્યો એટલે મન કહેવાનું, એને નક્કી કર્યું એટલે એનો જ બુદ્ધિ કહેવાનું, એને જે જ્યાં મનન કર્યું એટલે ચિત્ત કહેવાનું અને એને એની તૈયારી કરી નક્કી થયું એટલે અહંકાર કહેવાનું. આ ચારે વસ્તુ એક જ વસ્તુનું સ્વરૂપ છે. એટલે મહાપુરુષો કહે છે કે ડૂબકી મારો અંતરમાં ખોજો, આત્મનામ ખોલવા વાળાનું ખોલવો કાબિલ પુરુષનું કામ, એવો લમાવ વાળી જોજે આખર તત્વ વિલસી રહ્યું. અરે તું હે તુજથી નાનો, તું હું છું એ તું ભૂલી જા, હું કાઢી નાખ, તું કાઢી નાખ, હું તુથી પર વસ્તુ છે કે તું હે તુજની ત્યાં ન્યારો, તું તારી અકલની બહાર. અલગ પુરુષ તો એને કહે છે વિચારાય તો વિચાર, એવા સમજ્યા વિના ઈશારે તારું સ્વરૂપ ચીમળાય, તારું સ્વ સ્વરૂપ તો મહા હે તું સ્વ સ્વરૂપ તારું ચીમળાઈ રહ્યું છે. કેમ કે તું પોતે આત્મારામ હોવા છતાં જરા સ્વામીએ કીધું કે અમે યોગી અલગ અનાદિ પાર બ્રહ્મ સે પારા, નામ રૂપ ગુણ નહીં અમારા, એ કબૂને ધરું અવતારા, આવું કહેનારા એ તમારું સ્વરૂપ છે. પણ આપણે કોઈ દી મેળ કર્યો નહીં. માટે મહાપુરુષો કહે કે પુરુષાર્થીઓ પામતા પરમ તત્વનો ભેદ. ભાઈઓ, આ પરમાત્માનું નામ છે, એ પુરુષાર્થી પુરુષોનું કામ છે કે પુરુષાર્થીઓ પામતા પરમ તત્વનો ભેદ, કહે વૈરાગી નેતિ નેતિ એમ પુકારે ચાર વેદ. તો આ પુરુષાર્થી પુરુષો, જે પ્રેમી પુરુષો આ સજ્જનો બેઠા, એમાં કોઈ પુરુષાર્થીઓના પરમ તત્વનો અનુભવ જોઈએ અને એને આ તત્વ મળ્યું છે સાહેબ, એને પોતાનું આનંદનું ઘર મળ્યું છે. એમાં આપણે મનુષ્ય જન્મ મળ્યો છે ને, કબીર સાહેબે કીધું કે સબ ઘટ મેરે સાઈએ, કોઈ ઘટ ખાલી, બધાના ઘટમાં મારો વાલો છે, કોઈ ઘટ ખાલી નથી. પણ બલિહારી વો ઘટકી જો ઘટ પ્રગટ ભઈ. પણ બલિહારી એને કહેવાય કે જેના ઘટમાં પ્રગટ થયો, એવા પ્રગટ આવા મહાપુરુષો બેઠા છે. આવા મહાપુરુષો સંગ કરો, નિરાકારના વિચારો મૂકીને સાકારમાં મળો તો તમને નિરાકાર કરાવશે. માટે સતમુક્તિ કે બોરિયા તીનસો કરીએ પ્યાર, પૂંચી ઉનકે હાથે ખોલ દે મોક્ષ કા દ્વાર. બોલો સદગુરુદેવની જય, કનુરામ સાહેબની જય, ગાભારામ સાહેબની જય.